મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટ એક્ટમાં બે હજાર ત્રેવીસમાં સુધારા બાદ પ્રથમવાર ગુજરાતમાં રાજકોટ નાગરિક બેંકમાં સંભવત ચૂંટણીનું મતદાન કાલે થવા જઈ રહ્યું છે મતદાન જે છે સવારે આઠ વાગ્યાથી શરૂ થઈને ચાર વાગ્યા સુધી કરવામાં આવશે એના માટે સાત કેન્દ્ર ખોલવામાં આવેલા છે જેમાં એક રાજ્ય બહાર મુંબઈમાં છે રાજકોટનું જે કેન્દ્ર છે એ ઓફ ફીટ રિંગ રોડમાં જે એમના સેવાલય આવેલું છે ત્યાં છે કુલ છ ઉમેદવાર બિનહરીફ અત્યાર સુધી જાહેર થયેલા છે અને ટોટલ સોલ બીજા કેન્ડિડેટ્સ માટે જે છે એ ચૂંટણી કાલે થવાની છે એમાં અમારું ફિફ્ટી સિક્સથી વધારેનું સ્ટાફ રોકાયેલો છે સ્ટાફ જે છે મતદાન મથક સેટઅપ કરવા માટે વાહનો જે જીપીએસ ટેગ્ડ છે એના વાહનોમાં ત્યાં પહોંચી ગયું છે અત્યારે મતદાન મથક સેટઅપ થઈ રહ્યા છે ખાસ વાત કરીએ તો જેતપુરનું જે મથક છે એ સંપૂર્ણ મહિલા સંચાલિત બનાવવા બનાવવામાં આવ્યું છે જેથી મહિલા સશક્તિકરણનું સમાજને એક મેસેજ મળે સાથો સાથ જે દિવ્યાંગ એમ્પ્લોઈઝ છે એમને સીસીટીવી કંટ્રોલ રૂમમાં ડ્યુટી આપવામાં આવેલી છે વિશેષ વ્યવસ્થાની વાત કરીએ તો જે વડીલ એટી પ્લસના જે વોટર્સ છે બેંકના એમના લઈ લાવવા લઈ જવા માટે ખાસ મોબાઈલ વાનની વ્યવસ્થા કરવામાં આવી છે કોઈ પણ કાલે વોટર્સ કોઈ કોઈપણ પ્રકારની ફરિયાદ કરવી હોય કે કોઈ પણ ફીડબેક આપવું હોય તો ઝીરો ટુ એટ વન ટુ ફોર

એટલે ખર્ચ જે છે એના માટે અલગ અલગ પગાર ધોરણ જે છે એ કોપરેટિવ ઇલેક્શન ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ચૂકવવામાં આવશે અને સાત જ મતદાન મથક હોય એટલે બહુ એમાં વધારે ખર્ચો વાત નથી એમાં જે રાજકોટ સીટ છે એમાં એકસો છન્નું છે અને જે બાકીની જે સીટ છે હવે એ બિન ફરી થઈ ગઈ છે એટલે એમાં હવે આ પ્રશ્ન રહેતો નથી અને એ લોકોના મતદંત્રોનો નિર્ણય નહીં એ લોકો કરશે માત્ર જે મહિલા માટે બે સીટોમાં ઇલેક્શન થવાનું છે એના માટે ત્રણ કેન્ડિડેટ છે એટલે એ માત્ર બહાર ગામવાળા માત્ર મહિલાઓ માટે વોટ કરશે ટોટલ સીસીટીવી કેમેરા વિડિયો રેકોર્ડિંગ અને વેબકાસ્ટિંગથી તમામ બૂથોને સજ્જ કરવામાં આવ્યા છે જી જે મેં શરૂઆતમાં વાત કરી કે કોપરેટિવ ઇલેક્શન ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું તાજેતરમાં ગઠન કરવામાં આવેલું છે મલ્ટી સ્ટેટ કોપરેટિવ સોસાયટીઓના રિટર્નિંગ ઓફિસર તરીકે કલેક્ટર કલેક્ટરશ્રીની નિમણૂકો કરવામાં આવેલી છે અને સતત પારદર્શિતા બની રહે એ માટે અમારો પ્રયાસ છે કે જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જે રીતનું ચૂંટણી થાય છે એ જ પ્રકારની તમામ વ્યવસ્થા અમે આ ચૂંટણીમાં પણ કરવાનો પ્રયાસ કર્યો છે. મતગણતરી એમના હેડ ઓફિસમાં ઓગણીસ તારીખે સવારે આઠ વાગ્યાથી થી ચાલુ થશે